જીરાના ઊભા પાકમાં સુકારો અને લીલો સુકારો અને પીળીઓ જેવા રોગોએ માજા મૂકી છે. અત્યારે જ થોડી વાર પહેલાં જ વાંકાનેર તાલુકાના તિથવા ગામેથી એક યુવા પ્રગતિશીલ ખેડૂતનો ફોન હતો કે પરાશરાભાઈ, અમારા વિસ્તારમાં લીલો સુકારો છે તે ઘણો બધો વકરી ગયો છે અને આને કારણે ખેડૂત મિત્રોને ઘણું બધું નુકસાન આ વર્ષે જશે તેવી અનેક માહિતી અમને કોમેન્ટ દ્વારા અને ફોન દ્વારા અને વોટ્સએપ મેસેજ દ્વારા ખેડૂત મિત્રો તરફથી મળી રહી છે. વાતાવરણમાં ઘણા બધા બદલાવો જીરું વાવેતરના સમયથી જ આવતા ખેડૂત મિત્રો અત્યારે એ ચિંતામાં છે કે જીરુમાં જ્યારે વરિયાળી પુષ્કળ પ્રમાણમાં બંધાશે ત્યારે જો માવઠું અને આવી સતત ધુમ્મસવાળું વાતાવરણ રહેશે તો ઘણા બધા ફૂગના રોગો છે તે વકરશે. ઘણા બધા જાણકાર ખેડૂત મિત્રો જણાવી રહ્યા છે કે પરાશરાભાઈ, અમે કાર્બેન્ડાઝિમ મેન્કોજેબ છે અથવા મેટાલેક્સિલ મેન્કોજેબ છે અથવા બીજા ફૂગનાશકોના ઘણા બધા રાઉન્ડ લીધા છતાં પણ જોઈએ તેટલું રિઝલ્ટ છે તે અમને લીલા સુકારામાં નથી મળતું. તમારા વિસ્તારમાં ખેડૂત મિત્રો અત્યારે જીરુના ઊભા પાકની કેવી હાલત છે અને તેમાં તમને કયા ફૂગનાશકનું સારામાં સારું રિઝલ્ટ મળે છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવો, જેથી કરીને ખેડૂત મિત્રોનો જીરુનો મોંઘા ખર્ચથી જે અનેક ખેતી ખર્ચો કરેલા છે અને મહેનત કરવાની તેના ટન તૈયારીના ભાગરૂપે જે ખેડૂત મિત્રોએ જીરુના પાકમાં નસીબ અજમાવ્યા છે તેવા ખેડૂત મિત્રોને જીરું બગડતું હોય તો તમારી કોમેન્ટ દ્વારા તમને જે દવાનું રિઝલ્ટ મળેલું હોય તે માહિતી દ્વારા ખેડૂત મિત્રોને ફાયદો થઈ શકે અને પોતાનું જીરું બગડતું અટકી શકે. ઘણા બધા ખેડૂત મિત્રોએ હાથ ધોઈ નાખ્યા છે. ગુજરાતના ઘણા બધા જીરુના ખેતરો ખેડાઈ ગયા છે. એટલા બધા ફૂગના રોગો છે તે અત્યારે હાલમાં ગુજરાત અને રાજસ્થાનમાં જોવા મળી રહ્યા છે. તમારા વિસ્તારમાં કેવી પરિસ્થિતિ છે જીરાની તે તમે અમને કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી આપ જોડાયેલા રહો.